સુરતમાં એસઓજીની ટીમો દ્વારા ગૌરવપથ રોડ ઉપર શૈક્ષણિક સંસ્થાઓની આસપાસ પાનના ગલ્લાઓ પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું છે. સુરત શહેરમાં એસઓજી પોલીસ ટીમ બનાવીને સ્કૂલ, કોલેજ જેવા શૈક્ષણિક સંસ્થાઓની નજીકના અંતરે આવેલા પાનના ગલ્લા, ચા નાસ્તાની લારી, ટપરીઓ તેમજ સ્મોકિંગ ઝોન આઈડેન્ટિફાય કરીને સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ સુરત શહેરમાં પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવે છે, જેના ભાગરૂપે પોલીસ દ્વારા લોકોમાં વધુને વધુ જાગૃતિ ફેલાય, લોકો ડ્રગ્સનું સેવન કરવાથી બચે તે હેતુસર પોલીસ દ્વારા સમયાંતરે જનજાગૃતિના કાર્યક્રમો તેમજ સરપ્રાઇઝ ચેકિંગ સહિતની કામગીરી કરવામાં આવે છે. દરમિયાન સુરત શહેર વિસ્તારમાં પ્રચલિત એવા સ્કૂલ, કોલેજ જેવા શૈક્ષણિક સંસ્થાઓની નજીકના અંતરે આવેલા પાનના ગલ્લા, ચા નાસ્તાની લારી, ટપરીઓ તેમજ સ્મોકિંગ ઝોન આઈડેન્ટિફાય કરી સુરત એસઓજી પોલીસની ટીમ દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરાઈ હતી. એસઓજી પોલીસ દ્વારા લારી ગલ્લાઓ પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દરમિયાન તંબાકુ નિયંત્રણ અધિનિયમ 2003ની કડકાઈથી અમલવારી કરવાના હેતુસર ચેકિંગ હાથ ધર્યું હતું. કાર્યવાહી દરમિયાન ડ્રગ્સ અંગેની કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ચાલતી હોવાનું જણાઈ આવ્યું નથી. આ ડ્રગ્સના દૂષણને નેસ્તનાબૂદ કરવાના મક્કમ ઇરાદા સાથે તેમજ ગેરકાયદે તંબાકુ તથા તેની બનાવટના વેચાણને નિયંત્રણ કરી યુવાધન ધૂમ્રપાનના તેમજ તંબાકુના વ્યસનથી દૂર રહે તે હેતુસર અસરકારક સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી રેડો કરવામાં આવી હતી. સુરત શહેર એસઓજી પોલીસ દ્વારા આવનાર દિવસોમાં પણ આ પ્રકારનું સરપ્રાઇઝ ચેકિંગ તથા રેડ કરવાની કાર્યવાહી સતત ચાલુ રાખી કોઈ ગેરકાયદેસરની પ્રવૃત્તિ થતું હોવાનું જણાય આવ્યેથી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.